શ્રીકૃષ્ણ કહે છે, માનવનો ભાગ્ય જન્મ પહેલા જ લખાઈ જાય છે. એ પેલા તમે જો અમારી ચેનલમાં નવા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. એક વખત શ્રીકૃષ્ણ ભગવાને ગરુડજીને જીવન અને મૃત્યુ સંબંધિત રહસ્યો સમજાવતા કહ્યું, હે ગરુડ, મનુષ્ય જ્યારે માતાના ગર્ભમાં હોય છે ત્યારે જ તેના કર્મો અનુસાર તેનું ભાગ્ય લખાઈ જાય છે. ગરુડજી આશ્ચર્યચકિત થઈને પૂછે, પ્રભુ, શું આ સાચું છે કે માણસનું સાવું બધું પહેલાથી નક્કી હોય છે? તો પછી કર્મનો શું મહાત્મ્ય છે? શ્રીકૃષ્ણ સ્મિત કરતા કહે, તેમ છતાં મનુષ્યને કર્મ કરવાની છૂટ છે. જન્મ પહેલા લખાયેલું ભાગ્ય એ તેના ભૂતકાળના કર્મોનો ફળ છે. પણ વર્તમાન જીવનમાં સદકર્મ કરીને પોતાના ભાગ્યમાં ફેરફાર લાવી શકે છે. ત્યારે ગરુડ પૂછે, પ્રભુ, એ લેખન કોણ કરે છે? શ્રીકૃષ્ણ જવાબ આપે, જેમ કે બાળક ગર્ભમાં છઠ્ઠા મહિને હોય છે ત્યારે ધર્મરાજના લેખક ગણેશજી તેને પૂછે છે, તારા પાપ અને પુણ્યનું ફળ ઈશ્વર અનુસાર મળવાનું છે, તું ધર્મ માર્ગે ચાલે કે અધર્મ માર્ગે, અને એ બાળકના ભવિષ્યના અભિગમ અનુસાર તેમનું ભાગ્ય લખાઈ જાય છે. શ્રીકૃષ્ણ આગળ કહે છે, જે જ્ઞાની પુરુષ હોય છે તે પોતાના કર્મથી ભાગ્ય લખે છે અને અજ્ઞાની ભાગ્યને આપતો રહે છે. આથી માણસે સદાય સારા વિચાર અને સદકર્મ કરવાનું રહેવું જોઈએ. શીખ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે ભાગ્ય પૂર્વ જન્મના કર્મોથી બને છે, પણ વર્તમાનમાં સદકર્મ કરીને તેનું સુધારણું શક્ય છે. ગરુડ પુરાણ આ સિદ્ધાંતને અનેકવાર સમજાવે છે. કર્મ પર વિશ્વાસ રાખો, કારણ કે ભગવાન પણ કર્મના આધારે ફળ આપે છે.